અખરોટ અખરોટ ખાવાના ફાયદા. અખરોટ એટલે એવી વસ્તુ છે કે ડ્રાયફ્રૂટ્સમાં એના ફાયદા વધારે છે. એમાં શું છે કે વધારે પડતું જે પ્રેગ્નન્ટ લેડી હોય, તો પ્રેગ્નન્ટ લેડીએ શું છે કે અખરોટ અમુક એની બે ત્રણ જે પીસ છે એ ખાવા જોઈએ. આમાં શું હોય છે કે કોઈ બી વસ્તુ તમે જ્યારે ચાલુ કરો ને ત્યારે એની અમુક માત્રા હોય છે. જો એ માત્રાથી વધારે લો તો ફાયદા કરતાં નુકસાન થવાના ચાન્સીસ છે. એટલે કે અખરોટનો પહેલો એક માઇન્ડ ફાયદો આપણે જોઈએ તો શું, પ્રેગ્નન્ટ જે લેડી છે એમને એ લોકો ખાય ને તો એમના બાળકોને જે ગર્ભાવસ્થા દરમિયાન શું અમુક બાળકોનો બધા માનસિક વિકાસ ને હડ્ડી બડ્ડીનો વિકાસ સારી રીતે થાય છે. એટલે કે એક એક એમને લેવો જોઈએ. બીજું કે જે લોકો આમાં શું પ્રોટીન બી સારું એવું છે, ફેટ તો છે જ, એટલે પ્રોટીન બી સારું એવું છે. એટલે કે જે લોકો નબળા, પાતળા, દુબળા હોય છે, જેમને શરીરમાં કમજોરી જેવું લાગે, વાત વાતમાં થાકી જતા હોય, તો એમના માટે બી આ કામ કરે. એવું કહેતા હોય કે ભાઈ અમને થાક લાગે છે, કંઈ એમને ગમતું ના હોય, અંદર એવી કમજોરી લાગે, તો કે આના માટે પણ આ અખરોટ આવી વ્યક્તિ માટે બી જરૂરી છે, તો એમને પણ ઉપયોગ કરી શકે છે. બીજું, જે લોકો બિલકુલ શરીરમાં દેખાવથી જ એવું લાગે કે જે આ દુબળા જ છે, અમને એમાં દેખાવથી એવું લાગે એકદમ પતલું શરીર હોય અને એમને લાગે કે કંઈ એમને જરૂર છે પ્રોટીનની, અને કે કે પ્રોટીનથી શું મસલ્સ બી બનતા હોય, થોડું શરીર બી બનતું હોય, તો કે તો એમને પણ આ અખરોટ લઈ શકાય છે. હવે બીજું એક મગજ, મગજમાં મગજના સેલ્સને શું ફેટની જ વધારે જરૂર હોય, તો કે એમને શું કે એનાથી એને મગજના કોષોનો વિકાસ થાય, આમ બગડી ગયેલા કોષો બી સુધરી શકે છે. તો તમે એના માટે જેમ કે આમાં ફેટ તો છે જ અખરોટમાં, તો તમે એ ખબર કેવી રીતે પડે કે થોડું મગજનું આમને જરૂર છે? તો કે મગજમાં એમની યાદશક્તિ ઓછી થઈ જાય, એમને યાદ ઓછું રહે, એટલે કંઈ ને કંઈ ભૂલી જતા હોય, કાં તો પછી એવું લાગે કે ડિપ્રેશનમાં જતા રહે, એમાં બી ચાલે. તો એટલે જ તો તમે નાના બા જે ભણતા બાળકોને બી આપી શકો છો, કે એમને શું ભણવામાં જ્યારે ભણતા હોય ત્યારે વિકાસ માટે અને યાદશક્તિ વધારવા માટે કામ લાગતું હોય છે. બીજું કે તમે કંઈ ડિપ્રેશનમાં હોય, તમારા શું કે એવું કંઈક જિંદગીમાં કંઈ ઘટના બની હોય તમારા ઘરમાં કે જેનાથી તમે ડિપ્રેશનમાં જાઓ, તમે થોડું કંઈ અલગ પ્રકારનું બિહેવિયર કરતા હોય એવું લાગે આપણને, એટલે આપણને એવું લાગી જાય કે ભાઈ આને કંઈક માનસિક સંતાપ છે અથવા મગજના સેલ્સમાં કંઈક ગડમથલ થઈ રહી છે, તો તમે બી આ ડ્રાયફ્રૂટ આપી શકો છો. તો એટલે આ એના જે મેન મેન ફાયદા છે એના વિશે આપણે કરી દીધી વાત. આમ તો એના બીજા બી પોષક તત્વો છે જ, પણ જો આ તમને ખબર હોવી જોઈએ જ્યારે વોલનટ ને કે અખરોટની વાત ચાલતી હોય ને ત્યારે. હવે બીજું કે અખરોટમાં શું છે કે એકદમ મોટું શરીર હોય કે એકદમ હેવી શરીર હોય તો એ લોકોએ થોડું વિચારીને લેવું જોઈએ, કેમ કે આમાં શું કેલરી વધારે છે. તો તમે કદાચ કન્ટિન્યુ આ અખરોટ ચાલુ રાખો તો તમારું શરીર વધવાની શક્યતા છે, અથવા તમે કદાચ તમે શરીર ઘટાડવા માંગતા હોય તો બી તમારે આ ઓછું કરવું પડે, કેમ કે ના બી લો તો બી ચાલે, કેમ કે આમાં શું છે કે બહુ જ કેલરી હોય છે. તો હવે આવ્યું એક ફેટ. ફેટના લીધે શું હાર્ટ પેશન્ટ હોય, હાર્ટમાં શું છે કે તમે જ્યારે કશું એવું તમને ખબર પડે કે ભાઈ મારામાં કોલેસ્ટ્રોલ, ટ્રાઇગ્લિસરાઇડ એ બધી શું છે, એક જાતની ચરબી જ છે ને, એ બી ફેટ જ કહેવાય ને જાતના. તો એવું વધારે બતાવતું હોય તો તમારે શું છે કે આમાં ફેટ જ છે. હવે ઘણા લોકો આપણને શું કહે છે કે ભાઈ ફેટથી અમુક સેચ્યુરે, હવે આ ફેટથી અમુક વખત કોલેસ્ટ્રોલ, સારા કોલેસ્ટ્રોલ વધે છે અને ખરાબ કોલેસ્ટ્રોલ ઘટે છે, પણ આપણને જ્યાં સુધી પૂરેપૂરી માહિતી તો કોઈને ખબર નથી પડતી, કારણ કે બધા પોતપોતાના અમુક અમુક કોઈ આમ કે કોઈ આમ કે, આપણને એટલી ખબર પડે કે ભાઈ ફેટ એટલે શું, ફેટ એટલે ચરબી, અને ચરબી જ્યારે વધારે શરીરમાં જાય ત્યારે શું છે કે એ હાર્ટને નુકસાન કરે. અને હાર્ટ માટે એવું કહેવાય છે કે જેટલું બને એટલું તળેલું હા તળેલું ઓછું લો, તળેલું ઓછું લો તો તેલ જ ઓછું લેવાનું. તો આમાં એક ફેટ એટલે એક જાતની તેલ જ કહેવાય ને, તો તેલ તો આપણે એવું વિચારી શકીએ કે આ જો પેશન્ટ કદાચ અથવા કોઈ બનવા જઈ રહ્યા હોય, હાર્ટ પેશન્ટમાં શું હોય છે કે જ્યારે તમને બિલકુલ અણીના ટાઈમમાં જ ખબર પડે, જ્યારે તમારું એંસી ટકા નેવું ટકા બ્લોકેજ થયા ત્યારે જ તમને ખબર પડે, અથવા તમે પહેલાંથી જો લિપિડ પ્રોફાઇલ ટેસ્ટ કરાવી લીધો હોય તો તમે સજાગ થઈ જાઓ. તો હું તો એટલું માનું કે તમારી જો ઉંમર ચાલીસથી ઉપર હોય તો તમારે લિપિડ પ્રોફાઇલ ટેસ્ટ કરાવી લેવું જોઈએ, અને તમને નોર્મલ આવે તો તમે ગમે તે કરી શકો, થોડું ચાલે. પણ જો એબનોર્મલ ટેસ્ટ હોય તો તમે અમુક તો વસ્તુ ધ્યાનમાં રાખવી પડે. તો આવું અમુક ટ્રાઇગ્લિસરાઇડ જેમાં વધારે હોય એ ના લેવાય, કોલેસ્ટ્રોલ ના વધારે આવતું હોય એ બી વસ્તુ ના જ લેવાય. સારું, ચલો ત્યારે. અને.